દેખો ભાઈ, આપણે બધા જ ગાડીઓના શોખીન છીએ, ખરું ને? પરંતુ શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે તમારો આ શોખ તમને લાખો રૂપિયા કમાઈને આપી શકે છે? જી હા દોસ્તો, આજે હું વાત કરી રહ્યો છું કાર એસેસરીના બિઝનેસની. ભાઈ, આ બિઝનેસ તમે કઈ રીતે ચાલુ કરી શકો છો, બિઝનેસમાં કેટલો ખર્ચો છે, કેટલું પ્રોફિટ માર્જિન છે, શું પ્રોબ્લેમ આવી શકે છે, કયા ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ છે, આ બધી જ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો પ્રયાસ કરીશ. તો જો તમને કાર એસેસરીનો બિઝનેસ ચાલુ કરવો હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયો પૂરેપૂરો જોજો. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હું Chirag Parmar, એક ઓફાઈટી આપણી ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, કાર એસેસરીનો બિઝનેસ એટલે ગાડીઓનો સુંદર, આરામદાયક અને ટેકનોલોજીથી ભરપૂર બનાવતી વસ્તુઓ વેચવાનો બિઝનેસ. તો ભાઈ, આમાં ઇન્ટિરિયર એસેસરી આવે, જેવા કે સીટ કવર, સ્ટેરિંગ કવર, પેલી મેટ આવે નીચે એ. એક્સટિરિયર એસેસરી આવે એટલે કે ભાઈ તમારી ગાડીના cover, body kits, alloy wheel, એવી બધી વસ્તુઓ. ઇલેક્ટ્રોનિક્સ એસેસરી આવે છે. ઘણા લોકો ભાઈ અંદર મ્યુઝિક સિસ્ટમ નખાવે છે, જીપીએસ સિસ્ટમ નખાવે છે, કેમેરા નખાવે છે, કાર ઓડિયો સિસ્ટમ નખાવે છે. બીજી ઘણી બધી એસેસરી આવે છે, જેવા કે એર ફિલ્ટર આવી ગયા. તો આ બધી વસ્તુઓ મોટા ભાગે કાર એસેસરીમાં આવે છે. આમ તો ઘણી બધી વસ્તુઓ આવે છે, આ તો મેં ખાલી બે ચાર વસ્તુઓ કીધી. ભાઈ, ભારતમાં ગાડીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જઈ રહી છે. ભાઈ, સાલ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બે પોઈન્ટ ચોર્યાસી કરોડ વાહનોનું ઉત્પાદન થયું. આનો મતલબ કે ભાઈ આનો બિઝનેસની માંગ પણ એવી વધી જશે. મેન વસ્તુ આ બિઝનેસની એ છે કે આ બિઝનેસ ક્યારે પણ બંધ નહીં થઈ જાય, કારણ કે ભાઈ લોકો ગાડીઓ લે છે, લોન અત્યારે ઇઝીલી અવેલેબલ છે એટલે લોકો ગાડીઓ લે છે. લોકો ગાડીઓ લે છે તો પછી એને સ્ટાઇલિશ પણ કરે છે, એટલે તમારો બિઝનેસ આમાં ચાલવાનો ચાલવાનો ચાલવાનો. તો ભાઈ સ્ટેપ બાય સ્ટેપ જાણીએ કે આ બિઝનેસ શરૂ કરવા માટે આપણે શું કરવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે, તમારા માર્કેટ રિસર્ચ કરવી પડશે. લોકો કઈ વસ્તુ વધારે ખરીદે છે, કઈ જગ્યાએથી ખરીદે છે, તમે કઈ જગ્યાએ દુકાન લગાવશો તો તમારો ધંધો ચાલશે. પહેલાં માર્કેટ રિસર્ચ કરવી ખૂબ જરૂરી છે. હવે જ્યાં ગાડીઓ જ ના આવતી હોય એવી જગ્યાએ તમે જો તમારો બિઝનેસ ચાલુ કરી દો તો નહીં ચાલે. એટલે ગાડીઓની અવર જવર હોય એવી જગ્યાએ તમે બિઝનેસ ચાલુ કરશો તો સારો ચાલશે. એટલે બીજી વસ્તુ છે, બિઝનેસ પ્લાન તમારે નક્કી કરવો પડશે. કયું લોકેશન તમે લેશો, કયા પ્રકારની એસેસરી તમે વેચશો, તમારા બિઝનેસ જે ચાલુ કરો છો એમાં લોંગ ટર્મ તમારો શું ગોલ છે, એમાં પ્રોફિટ અને લોસનું કઈ રીતનું બેઠે છે ગણિત, એ પણ તમારે ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીએ આમાં લાઇસન્સ કયા જોશે. તો સૌથી પહેલાં તમારે જીએસટી નંબર જોશે બિઝનેસ ચાલુ કરશો એટલે. બીજું છે શોપ એન્ડ એસ્ટાબ્લિશ લાઇસન્સ, તમે તમારે આ લાઇસન્સ પણ લેવું પડશે. ત્રીજી વસ્તુ છે, તમારે ટ્રેડ લાઇસન્સ લેવું પડશે, જે સ્થાનિક મ્યુનિસિપલ ઓથોરિટીમાંથી તમને મળી જશે. ચોથી વસ્તુ છે, તમારા લોકેશન દુકાનનું બહુ વ્યવસ્થિત રાખવું પડશે, જ્યાં ગાડીઓની અવર જવર હોય. મેં પહેલાં પણ કીધું, પછી ત્યાં ગાડીઓની અવર જવર નહીં હોય તો ધંધો નહીં ચાલે. પછી તમે મને એમ કહેજો કે ધંધો તો બતાવ્યો, ચાલુ કર્યો અને ના ચાલ્યો. એટલે ગાડીઓની અવર જવર હોવી જરૂરી છે. ભાઈ, નાનામાં નાની જો તમે શોપ લો તો એના માટે પણ પાંચસોથી હજાર સ્ક્વેર ફૂટની જગ્યા જોશે. તમારે દુકાનનું ઇન્ટિરિયર પણ સારું રાખવું પડશે, જેનાથી લોકો એટ્રેક્ટ થાય. બહાર બોર્ડ પણ બહુ મોટું મસ્ત લગાવવું પડશે લાઇટિંગવાળું, જેનાથી લોકોને ખબર પડે કે અહીંયા એસેસરી વેચાય છે. પાંચમી વસ્તુ છે ઇન્વેન્ટરી. તો ભાઈ, ઇન્વેન્ટરી તમારા મેન્યુફેક્ચર કે બહુ મોટા ડિસ્ટ્રીબ્યુટર હોય એના જોડેથી લેવાની રહેશે, જેનાથી તમને માર્કેટ કરતાં સસ્તી મળે. કારણ કે મોંઘી લેશો તો પછી તમે મોંઘી વેચશો તો કોઈ લેવા નહીં આવે, એટલે તમારે સસ્તી વસ્તુ લેવા માટે ડિસ્ટ્રીબ્યુટર કે પછી તમારો મેન્યુફેક્ચર ડાયરેક્ટ હોય તો એની જોડેથી લેવાની રહેશે. છઠ્ઠી વસ્તુ છે એ તો તમારે તમારા બિઝનેસનું માર્કેટિંગ કરવું પડશે. ઓનલાઈન માર્કેટિંગ કરો, ઓફલાઈન માર્કેટિંગ કરો, વિડીયો બનાવો, વેબસાઇટ બનાવો, ગમે તે કરો, પણ તમારે તમારો બિઝનેસનું પ્રમોશન તો કરવું જ પડશે. જો આપણો આ યુટ્યુબનો નાનકડો બિઝનેસ છે તો આપણે એનું પ્રમોશન કરીએ છીએ, એવી રીતે તમારે પણ તમારા બિઝનેસનું પ્રમોશન તો કરવું જ પડશે ભાઈ, એના વગર છૂટકો નથી. હવે વાત કરીએ ખર્ચાની, તો ભાઈ જો દુકાન રેન્ટ ઉપર લો તો નાનામાં નાની દુકાન તમે લેશો તો વીસથી ત્રીસ હજાર રૂપિયા ભાડું રહેશે. મોટો શોરૂમ જેવી વસ્તુ બનાવવાનું વિચારશો તો ભાઈ પચાસ હજાર રૂપિયા ભાડાની ગણતરી રાખવી. વાત કરીએ ઇન્વેન્ટરી, તો શરૂઆતના સ્ટેજમાં તમારે મિનિમમ બેથી પાંચ લાખ રૂપિયાનો માલ રાખવો પડશે. માલ એવો રાખો કે જે વેચાય, પછી માલ ના વેચાય તો એવો માલ બહુ ભરી ના રાખો. શરૂઆતમાં જે ટ્રેન્ડિંગ વસ્તુ ચાલતી હોય એ માલ રાખવો. શરૂઆતમાં તમારે ઇક્વિપમેન્ટ પણ જોશે, કોમ્પ્યુટર જોશે, મશીન જોશે, તો એના માટે પણ થોડો ખર્ચો કરવાની તૈયારી રાખવી ભાઈ. માર્કેટિંગ તમે કરશો તો એનો પણ વીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થશે, તો એની પણ ખર્ચામાં ગણતરી રાખવી. સ્ટાફ રાખવો પડશે, બેથી ત્રણ સ્ટાફ રાખશો તો ત્રીસ ચાલીસ હજાર રૂપિયા એનો પણ ખર્ચો આવશે. અન્ય ખર્ચો એટલે લાયસન્સ, યુટિલિટી, બીજું કોઈ બિલ આવે એક્સ્ટ્રા, એનો ખર્ચો લગભગ વીસથી ત્રીસ હજાર રૂપિયા થશે. મોટા મોટી વાત કરું તો પાંચથી સાત લાખ રૂપિયા તમારી જોડે હોય તો આ બિઝનેસ તમે ચાલુ કરી શકો. આ વાત થઈ નાના સ્કેલની. મોટા સ્કેલમાં ચાલુ કરવું હોય તો તમારે દસથી પંદર લાખ રૂપિયા જશે અને બહુ મોટું કરવું હોય તો ત્રીસ લાખ રૂપિયા જોશે, કારણ કે એ શોરૂમ જેવી કન્ડિશન થઈ જાય એની. મારી ટીપ છે કે શરૂઆતમાં નાનું ચાલુ કરો, જેમ જેમ ધંધો આગળ વધે એમ એમ તમે તમારા અંદર ખર્ચા કરતા રહો, વસ્તુઓ લાવતા રહો, ધીમે ધીમે તમારો ધંધો આગળ વિકસાવો. હવે વાત કરીએ એમાં પ્રોફિટ માર્જિન કેટલું હોય, તો મેં મારો એક દોસ્ત છે પટેલ કાર એસેસરી કરીને એક ભાઈબંધ છે અમિતભાઈ, એને મેં પૂછ્યું તો સાહીઠથી સિત્તેર ટકા માર્જિન હોય છે. તમારે બે પ્રકારની વસ્તુ રાખવાની, એક સસ્તી પણ રાખવાની ને મોંઘી પણ રાખવાની. ગ્રાહકને બે વસ્તુ બતાવશો તો ગ્રાહક જોશે કે ભાઈ આમની જોડે વાઇપર આવે, અત્યારે વરસાદની સિઝન છે તો ત્રણસોવાળું વાઇપર છે અને હજારવાળું વાઇપર અવેલેબલ છે. બે ઓપ્શન ગ્રાહકને આપશો તો ગ્રાહકને તમારા પ્રત્યે ટ્રસ્ટ જશે. જો બધી વસ્તુ બરાબર થાળે પડે તો મિનિમમ મહિને ખર્ચો કાઢતા પણ પચાસ હજારથી લાખ રૂપિયા ક્યાંય ગયા નથી. આ સિઝન બારે માસ ચાલવાની છે. એકવાર તમારો ધંધો સેટ થઈ ગયો તો ભાઈ ભયો ભયો છે, આમાં પૈસા જોરદાર છે. આમાં ખાસ ધ્યાન રાખવાની બાબત છે એ છે તમારે ઇન્વેન્ટરી બહુ વ્યવસ્થિત રીતે રાખવી પડશે. જે વસ્તુ ચાલતી હોય એ જ રાખવી પડશે, મેં તમને પહેલાં પણ કીધું. બીજું, તમે તમારી વસ્તુને ઈ કોમર્સ વેબસાઇટમાં પણ વેચી શકો છો, ત્યાંથી જો વેચાય તો સારું કહેવાય. બાકી તમે પ્રમોશન કરશો તો તમારી વસ્તુઓ વેચાશે. બાકી જેમ જેમ તમારું બિઝનેસ સેટ થશે એમ એમ લોકો આવતા રહેશે. કસ્ટમરને સારી સર્વિસ આપશો તો એ બીજો કસ્ટમર મોકલશે. બીજું, માર્કેટમાં નવા નવા ટ્રેન્ડ આવતા હોય તો પછી એ પ્રમાણે તમારે એસેસરી માર્કેટમાં લાવી દેવાની અને એનું પ્રમોશન કરવાનું. તમારે તમારા બિઝનેસ માટે નેટવર્કિંગ પણ બનાવવું પડશે. આજુબાજુમાં કોઈ ગેરેજ હોય તો એના પણ કહેવું પડશે કે ભાઈ કોઈ કસ્ટમર હોય તો મારી જોડે મોકલજે, થોડું કમિશન પણ આપવું પડે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં તમારું પ્રોફાઇલ બનાવો, ત્યાં પણ પ્રમોશન કરો, ત્યાંથી પણ તમને કસ્ટમર મળશે. કસ્ટમર નહીં મળે તો ત્યાંથી પ્રમોશન થશે, પ્રમોશન થશે તો કસ્ટમર મળશે. તો this is all about car accessory business. Car accessory business તમે ચાલુ કરો, દસ લાખ રૂપિયાનો તમારી જોડે ફંડ હોય તો આ બિઝનેસ ચાલુ કરો, પ્રોફિટ સારો મળશે. પચાસથી સિત્તેર ટકા પ્રોફિટ છે. એકવાર ખાલી ટકાઈને બેસવાની જરૂર છે. જગ્યા સારી હશે અને વસ્તુઓ તમે બધી વ્યવસ્થિત આપતા હશો, રિઝનેબલ ભાવ રાખજો શરૂઆતના સ્ટેજમાં અને બે વસ્તુ રાખજો, સસ્તી ને મોંઘી, તો ભાઈ તમારી ગાડી ચાલશે, ચાલશે ને ચાલશે. ગાડીઓ ચાલવાની છે તો ભાઈ ગાડીઓની એસેસરીનો બિઝનેસ પણ સો ટકા ચાલશે જ. તો this is all about car accessory business. હજુ પણ તમારા મનમાં કાર એસેસરી બિઝનેસને લઈને કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરીને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવ્યો તો ભાઈ લાઈક જરૂરથી કરી દો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.